હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે Ertiga ગાડી લઈને આવીએ છીએ. Maruti Suzuki કંપનીની Ertiga ગાડી છે, એ પણ વીએક્સઆઈ વર્ઝન. મિત્રો ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો કંપની ફિટિંગ સીએનજી વાળી Ertiga ગાડી લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર વીસનું મોડલ રહેશે. Ertiga કંપની ફિટિંગ CNG ગાડી છે અને સેકન્ડ ઓનરમાં ગાડી છે. તમારે મિત્રો Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી હોય, મોડલ બે હજાર વીસનું મોડલ વીએક્સઆઈ વર્ઝન છે, પેટ્રોલ કંપની ફિટિંગ CNG ગાડી રહેશે. વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ કમ્પ્લીટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જીજે ઝીરો વન અમદાવાદ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદી છે, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે? ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી Ertiga ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર વીસનું model V X I version company C N G છે. મિત્રો ગાડી ખરીદી છે, રૂબરૂમાં તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. પ્રોપર કુંકાવાવ જોવા મળશે. પટેલ ઓટોકાર કુંકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. કંપની ફિટિંગ CNG Ertiga છે, વ્હાઇટ કલર છે, એકદમ કમ્પ્લીટ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો કે સ્ક્રેચ તમને ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Ertiga આપી દેવાની છે. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી હોય ને, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે આઠ લાખની એકાવન હજાર રૂપિયા. આઠ લાખ એકાવન હજારમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે Ertiga ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરી શકો છો. વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.